નમસ્કાર, હું છું માર્ગી. આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. હવામાન વિભાગ અનુસાર ગુજરાતમાં એકસાથે ચાર સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. મળતી માહિતી મુજબ ચારમાંથી બે સાયક્લોનિક સિસ્ટમ છે, જેને લઈને આવનારા દિવસોમાં પ્રી monsoon એક્ટિવિટી શરૂ થશે, જેનાથી વરસાદ વરસી શકે છે. બે દિવસ વાતાવરણ સૂકું રહેશે. બે દિવસ બાદ નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દમણ સહિતના વિસ્તારોમાં સામાન્ય વરસાદની સંભાવના છે. જો કે ગુજરાતીઓને તો પણ ગરમી તો સહન કરવી જ પડશે, કેમ કે ગરમી ઓછી નહીં થાય. ગુજરાત શિક્ષણ બોર્ડે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કર્યું હતું, જેમાં રાજકોટની એક દીકરીએ રાજકોટનો રંગ રાખ્યો છે. એક રિક્ષા ચાલકની દીકરી શ્રુતિ ધોરણ બારમાં નવ્વાણું પોઈન્ટ બોતેર ટકા પર્સન્ટાઇલ લાવી છે. માતા પિતાની મહેનત રંગ લાવી અને શ્રુતિને અભ્યાસ માટે હંમેશા તેના માતા પિતાએ સપોર્ટ કર્યો છે. દીકરી સારા પર્સન્ટાઇલ લાવતા પરિવારમાં ખુશીનો માહોલ છવાયો છે. ભરૂચના ઝઘડિયામાંથી પોલીસે પાકિસ્તાની જાસૂસ ઝડપી પાડ્યો છે. જાસૂસ ઝડપાતા સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમે પાકિસ્તાની જાસૂસની ધરપકડ કરી છે. આરોપી મિસાઇલ તથા ડ્રોન ટેકનોલોજીની માહિતી દુશ્મન દેશને મોકલતું હોવાનું સામે આવ્યું છે. આરોપી સોશિયલ મીડિયા મારફતે પાકિસ્તાન આર્મી અને જાસૂસી સંસ્થાઓને માહિતી આપતો હતો. પોલીસે આ જાસૂસને દબોચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદની એચબી કાપડિયા સ્કૂલમાં ભણતા હર્ષ ધ્રુવ નામના વિદ્યાર્થીએ ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો વીસ માર્ક્સ મેળવ્યા છે. આ સિવાય ધોરણ બાર સાયન્સમાં તેને પંચાણું પોઈન્ટ બે ટકા મળ્યા છે. હર્ષે જીઈઈની પણ પરીક્ષા આપી હતી, જેમાં તેનો ઓલ ઇન્ડિયામાં પચીસોમો રેન્ક આવ્યો છે. હર્ષ ધ્રુવે જણાવ્યું હતું કે તેને આઈઆઈટી બોમ્બેમાંથી કમ્પ્યુટર સાયન્સનો અભ્યાસ કરવાની ઈચ્છા છે. રાઇટિંગ પ્રેક્ટિસથી તેને સફળતા મળી હોવાનું તેણે જણાવ્યું છે. ભાજપને મત આપતા એક બાળકનો વિડીયો વાયરલ થયો છે, જેમાં એક બાળકને તેના પિતાએ ભાજપને મત આપવા માટે ઈવીએમ મશીનની સ્વિચ દબાવવાનું કહ્યું હતું. વાયરલ વિડીયોમાં ભાજપના નેતા તેમના બાળક પાસે વોટ નખાવી રહ્યા છે, જેને લઈને ફરિયાદ દાખલ થઈ છે. આ કાર્યવાહીના પગલે પ્રિસાઇડિંગ ઓફિસરને સસ્પેન્ડ કરાયા છે. ઉલ્લેખનીય છે કે વાયરલ વિડીયો ભોપાલનો છે, જેમાં બીજેપી કાર્યકર્તા અને જિલ્લા પંચાયતના સદસ્ય વિનય મહેરે તેમના બાળક પાસે બીજેપીને વોટ નખાવ્યો હતો. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ દિલ્હીના કથિત દારૂ કૌભાંડમાં સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં શુક્રવારે સુપ્રીમ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરશે. ઈડીએ ચાર્જશીટમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને આરોપી બનાવ્યા છે. ઈડીનું કહેવું છે કે કેજરીવાલ સમગ્ર કેસના મુખ્ય ષડયંત્રકાર છે. શુક્રવારે જ સુપ્રીમ કોર્ટે કેજરીવાલના વચગાળાના જામીન અને ઈડીની ધરપકડ સામે દાખલ કરવામાં આવેલી અરજી પર ચુકાદો આપવાનો છે.
પીરાણામાં ધાર્મિક સ્થળ પર બે જૂથ વચ્ચે પથ્થરમારાની ઘટના બની હતી. આ ઘટના બાદ પીરાણા પોલીસ છાવણીમાં ફેરવાયું હતું. જોકે અત્યારે અહીં શાંતિ છે. પોલીસે કાર્યવાહી કરતા બંને પક્ષ તરફથી કેટલાક લોકોની ધરપકડ કરી છે, જેમાં એક પક્ષના અઢાર લોકો અને બીજા પક્ષના સત્તર લોકો એમ કુલ મળીને પાંત્રીસ લોકોની ધરપકડ કરાઈ છે. આ તમામની સામે પોલીસે હત્યાનો પ્રયાસ અને ધાર્મિક લાગણી દુભાવવી સહિતની ગંભીર કલમ હેઠળ ફરિયાદ નોંધી છે. ગુજરાત બોર્ડના બારમા ધોરણના રિઝલ્ટ બાદ હવે ધોરણ દસનું પરિણામ બે દિવસ બાદ જાહેર કરવામાં આવશે, એટલે કે અગિયારમી મેના દિવસે શનિવારે આ પરિણામ જાહેર થશે. આ પરિણામ સવારે આઠ કલાકે બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવશે. છેલ્લા બે દિવસમાં ત્રીજી વખત ગુજરાતની ધરા ધ્રુજી છે. ગઈકાલે ગીર સોમનાથ જિલ્લાના તાલાલા વિસ્તારમાં સતત બે વખત ભૂકંપના આંચકા અનુભવાયા હતા. આજે ફરી વખત તાલાલામાં ભૂકંપ આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે બાર વાગ્યે પંચાવન મિનિટે ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો આંચકો અનુભવાયો છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ તાલાલાથી ચૌદ કિલોમીટર દૂર હોવાનું સામે આવ્યું છે. આ પહેલા પણ કચ્છમાં ભૂકંપ આવી ચૂક્યો છે. નેશનલ ક્રશ તરીકે ઓળખાતી સાઉથની અભિનેત્રી રશ્મિકા મંદાના હવે સલમાન ખાન સાથે મોટા પડદા પર દેખાશે. સાજિદ નડિયાદવાલાની ફિલ્મ સિકંદરમાં સલમાનની હિરોઈન તરીકે રશ્મિકાને ફાઇનલ કરવામાં આવી છે. પ્રોડક્શન હાઉસે ઇન્સ્ટાગ્રામ પર આ વાતની જાહેરાત કરી છે. ઈદ બે હજાર પચીસ પર આ ફિલ્મ રિલીઝ થાય તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે સલમાન અને રશ્મિકા પહેલી વખત સાથે કામ કરવા જઈ રહ્યા છે. આ આગામી જૂન મહિનાથી આ ફિલ્મનું શૂટિંગ શરૂ થશે. એક તરફ ઉત્તરાખંડમાં ઘણા દિવસોથી જંગલો સળગી રહ્યા છે, તો બીજી તરફ અલમોડાના સોમેશ્વર અને બાગેશ્વર કપકોટમાં બુધવારે રાત્રે વાદળ ફાટવાથી ભારે તબાહી સર્જાઈ હતી. વરસાદની સાથે પહાડોમાંથી આવતો કાટમાળ લોકોના ઘરમાં ઘૂસી ગયો હતો, જેના કારણે અનેક મકાનો અને વાહનોને નુકસાન થયું છે. ઉત્તરકાશીમાં વરસાદને કારણે પૂર જેવી સ્થિતિ છે અને નદી નાળાઓ ઉભરાઈ રહ્યા છે. આજે શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરાયું હતું, જેમાં વિજ્ઞાન પ્રવાહનું બ્યાસી પોઈન્ટ પાંચ ટકા અને સામાન્ય પ્રવાહનું એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ આવ્યું છે. વિદ્યાર્થીઓના ચહેરા પરની ખુશી જોઈને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ બોર્ડના દરેક વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી છે. સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દાહોદમાં લેવાયેલી નીટની પરીક્ષામાં વિદ્યાર્થીઓને ચોરી કરાવવાના મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. દસ લાખ રૂપિયા આપીને પરીક્ષામાં ગેરરીતિ કરાવવાની વાત સામે આવી છે. આ મામલે ગોધરાની જય જલારામ શાળાના શિક્ષક તુષાર ભટ્ટ સહિત પરશુરામ રોય અને આરીફ વોરા સામે ફરિયાદ નોંધાઈ છે. પરશુરામ રોય વડોદરાની રોય ઓવરસીઝ કંપનીના માલિક છે.
લોકસભાની ચૂંટણી બાદ ઇન્કમટેક્સ વિભાગ હરકતમાં આવી ગયો છે. ઇન્કમટેક્સ વિભાગે સુરતમાં બાર સ્થળો પર દરોડા પાડ્યા છે. સુરતના ટેક્સટાઇલ ક્ષેત્રના ઐશ્વર્યા ગ્રુપ ઉપરાંત કોલસા ઉદ્યોગ સાથે સંકળાયેલી એક પેઢીને ત્યાં પણ સર્ચ શરૂ કરવામાં આવ્યું છે. ચાળીસથી વધારે લોકોની ટીમ દ્વારા લગભગ બાર સ્થળોએ આર્થિક વ્યવહારોની તપાસ શરૂ થઈ છે. સોશિયલ મીડિયામાં ભાજપના નેતાના પુત્રનો વિડીયો વાયરલ થયા બાદ કેન્દ્રીય ચૂંટણી પંચે મોટી કાર્યવાહી કરી છે, જેમાં દાહોદ લોકસભા બેઠક પરના સંતરામપુરના પરથમપુર બૂથ કેપ્ચરિંગ થયું હોવાનું સામે આવતા તપાસ હાથ ધરવામાં આવી હતી. ચૂંટણી પંચે પરથમપુર બૂથ પર ફરી મતદાન યોજવાના આદેશ આપ્યા છે. આથી અગિયારમી મેએ અહીં ફરી એકવાર મતદાન યોજાશે. ફરજ પરના કર્મચારીઓને નોટિસ આપવામાં આવી છે. એવું લાગે છે કે સફાળે તંત્ર જાગ્યું છે અને કાર્યવાહી શરૂ કરી છે. જમ્મુ કાશ્મીરના કુલગામમાં સુરક્ષા દળોએ બે દિવસમાં એન્કાઉન્ટરમાં ચાર આતંકીઓને ઠાર કર્યા છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર રેડવાની વિસ્તારમાં સર્ચ ઓપરેશન દરમિયાન એક ઘરમાં છુપાયેલા આતંકીએ ફાયરિંગ કર્યું હતું. જવાનોએ જવાબી ફાયરિંગમાં તેને ઠાર માર્યો હતો. અગાઉ મંગળવારે પણ સૈનિકોએ આતંકવાદી સંગઠન લશ્કરના સહયોગી સંગઠન ટીઆરએફના ટોચના કમાન્ડર અબ્દુલ બાસિત ડાર સહિત ત્રણ આતંકવાદીઓને ઠાર માર્યા હતા. ગુજરાત બોર્ડનું ધોરણ બારનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. ગત વર્ષ કરતાં ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં સો ટકા રિઝલ્ટ ધરાવતી શાળાઓની સંખ્યા વધી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં સો ટકા રિઝલ્ટ ધરાવતી શાળાઓની સંખ્યા ત્રણસો અગિયાર હતી. આ વર્ષે સો ટકા રિઝલ્ટ ધરાવતી શાળાઓની સંખ્યા વધીને એક હજાર છસો નવ થઈ ગઈ છે. બે હજાર ત્રેવીસમાં દસ ટકા કરતાં ઓછું રિઝલ્ટ ધરાવતી શાળાઓ ચુમ્માળીસ હતી. આ વર્ષે તેની સંખ્યા ઘટીને ઓગણીસ થઈ ગઈ છે. એર ઇન્ડિયા એક્સપ્રેસે તેના તે પચીસ કર્મચારીઓને નોકરીમાંથી હાંકી કાઢ્યા છે કે જેઓ રજા પર હતા. બુધવારે એરલાઇનના ઘણા કર્મચારીઓ અચાનક રજા પર ઉતર્યા હતા, જેના કારણે કંપનીએ નેવુંથી વધુ ફ્લાઇટ્સ કેન્સલ કરવી પડી હતી. નાગરિક ઉડ્ડયન મંત્રાલયે પણ આ મામલે કંપની પાસેથી જવાબ માંગ્યો હતો. આ પછી કંપનીએ કાર્યવાહી કરીને કામ પર ન આવેલા પચીસ કર્મચારીઓને છૂટા કર્યા છે. ઉલ્લેખનીય છે કે આજે પણ ઘણી બધી ફ્લાઇટ્સ રદ થઈ છે. ભારતમાં ચાલી રહેલી લોકસભા ચૂંટણી વચ્ચે રશિયા તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. રશિયાએ અમેરિકા પર આરોપ લગાવ્યો છે કે અમેરિકા ભારતનો રાજકીય માહોલ બગાડવા માંગે છે. રશિયાના વિદેશ મંત્રાલયના પ્રવક્તા મારિયા ઝખારોવાએ કહ્યું કે અમેરિકા ભારતની ધાર્મિક સ્વતંત્રતા અંગે સતત પાયાવિહોણા આરોપો લગાવી રહ્યું છે. તે ભારતના ઇતિહાસ અને રાજકીય બાબતોની સમજ નથી ધરાવતું.
સાતમી મેના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન થયું હતું, જેને લઈને ચૂંટણી પંચે આંકડા જાહેર કર્યા છે. તે અનુસાર ગુજરાતની પચીસ લોકસભા સીટ પર કુલ ચાર કરોડ ઓગણએંશી લાખ બ્યાસી હજાર ચારસો છેતાળીસ મતદાતા હોવા છતાં બે કરોડ અઠ્યાસી લાખ ચોપન હજાર એકસો ત્રીસ લોકોએ વોટ આપ્યો છે. આમ એક કરોડ એકાણું લાખ અઠ્યાવીસ હજાર ત્રણસો સોળ લોકો મત આપવા જ નથી ગયા. અમરેલી, અમદાવાદ વેસ્ટ અને પોરબંદર લોકસભા સીટ પર તો દસ લાખથી પણ ઓછા મત પડ્યા છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.